નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચાર ભુજથી. ભુજ તાલુકાના ઝુરા ગામે સોલાર કંપનીની બેદરકારી. ભુજ તાલુકાના ઝુરા ગામે સોલાર કંપનીનું કામ ચાલુ હોવાથી ઓવરલોડ ગાડી ભરેલ સામાન જે પુલ પરથી પડી ગઈ હતી, જેમાં કોઈ જાનહાનિ થઈ એવું ઝુરા ગામના રહેવાસી લોકો દ્વારા જાણવા મળેલું છે. જે ઝુરા ગામના સોલાર કંપનીની કામગીરી ગેરરીતે ચાલે છે એવું ઝુરા ગામના લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે. જે સોલાર કંપનીની ગાડી ઓવરલોડ ભરી અને રસ્તા ઉપર જેમ તેમ ચાલે છે, તેના કારણે ગાડી પુલ નીચે પડી ગઈ હતી. કમનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. તેમજ ઝુરા ગામના મોરાવાસ ખાતે સોલાર કંપનીની બેદરકારી જોવા મળી તેવું ઝુરા ગામના લોકોનું કહેવું છે. સંવાદદાતા માલસી માતંગ નિરોણા, વીર ન્યૂઝ લાઈવ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વીર ન્યૂઝ લાઈવને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.